ધોરણ 10 ગુજરાત બોર્ડમાં નૂતન વિદ્યાપીઠ મહુવાના વિદ્યાર્થીઓએ ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. નૂતન વિદ્યાપીઠના બે વિદ્યાર્થીઓ ગુજરાત બોર્ડમાં પ્રથમ રહ્યા છે, તો શાળાનું પરિણામ પણ 100% રહ્યું છે. સંસ્થાપક, શાળા પરિવાર અને ટ્રસ્ટીગણે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે. ધોરણ 10 ગુજરાત બોર્ડમાં 600માંથી 594 માર્ક સાથે 99 પર્સન્ટેજ મેળવી નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ રાજ્ય કક્ષાએ ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. ધોરણ 10 2025માં સમગ્ર ગુજરાત બોર્ડમાં પ્રથમ નંબર પર હડિયા સાગર છગનભાઈ 99.99 પર્સન્ટાઇલ મેળવેલ છે, તો પ્રથમ નંબર પર જ વાણિયા ઝલક મોહનભાઈ 99.99 પર્સન્ટાઇલ મેળવેલ છે. મહુવા કેન્દ્રમાં ટોપ થ્રીની વાત કરીએ તો પ્રથમ ક્રમે હડિયા સાગર છગનભાઈ, તો પ્રથમ નંબર પર જ વાણિયા ઝલક મોહનભાઈ, તો બીજા ક્રમે કામળિયા રવિ રમેશભાઈ, તો ત્રીજા ક્રમે રાઠોડ દ્રષ્ટિ દિનેશભાઈ, ત્રીજા નંબર પર જ હડિયા પ્રકૃતિ મધુભાઈ અને કળસરિયા જૈમીન ભોળાભાઈ રહ્યા છે. નૂતન વિદ્યાપીઠ શાળાનું પરિણામ 100% રહ્યું છે, પણ મહુવા કેન્દ્રમાં સૌથી વધારે 72 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરેલ છે. મહુવા કેન્દ્રમાં સૌથી વધારે 100માંથી 100 ગુણ મેળવતા 68 વિદ્યાર્થીઓ નૂતન વિદ્યાપીઠના જ છે. સમગ્ર ભાવનગર જિલ્લામાં કુલ વિદ્યાર્થીઓમાંથી A1 grade મેળવનાર વિદ્યાર્થીઓ 1922 છે, એટલે કે વિદ્યાર્થીઓની ટકાવારી 6.23% છે. જ્યારે નૂતન વિદ્યાપીઠમાં કુલ 181 વિદ્યાર્થીઓમાંથી A1 grade મેળવનાર વિદ્યાર્થીઓ 72 છે, એટલે કે નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓની ટકાવારી 39.78% છે. કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 181, તેમાંથી 99 પર્સન્ટાઇલથી વધુ મેળવનાર 38 વિદ્યાર્થીઓ, 95 પર્સન્ટાઇલથી વધુ મેળવનાર 87 વિદ્યાર્થીઓ, 90 પર્સન્ટાઇલથી વધુ મેળવનાર 104 વિદ્યાર્થીઓ રહ્યા છે. તેથી નૂતન વિદ્યાપીઠના સ્થાપક શ્રી ડૉક્ટર ધીરજભાઈ આહિર તથા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ બલદાણિયા તથા આચાર્ય શ્રી દિનેશભાઈ રાઠોડ તથા સમગ્ર શાળા પરિવાર સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવે છે. નૂતન વિદ્યાપીઠ જે શાળા છે તેને શ્રેષ્ઠ શું કામ કહેવું પડે છે એની વાત આપણે જોયું, જેઈઈ મેન્સમાં જોઈ અને પછી 12 સાયન્સના રિઝલ્ટ પણ જોયા. હવે ગુજરાત બોર્ડમાં ધોરણ 10ના રિઝલ્ટ જોવાના છે આપણે, જેમાં હડિયા સાગર છે એને 99.99 પીઆર સાથે સમગ્ર ગુજરાત બોર્ડમાં પ્રથમ નંબર આવ્યો છે. 99 પર્સન્ટેજ છે અને 600 માર્ક્સમાંથી 594 માર્ક્સ સાથે પાસ થયો છે.
હડિયા સાગરભાઈને આપણે મળશું. સાગરભાઈ, તમે આ આટલું સારું પરિણામ લાવો છો, તમારી તૈયારી કેવી હતી? ગુજરાત બોર્ડની પરીક્ષા વખતે ધોરણ 10 શરૂ થયું, માનો કે જે આ 12 મહિનાનો સમય હોય, એ 12 મહિનામાં તમારી મહેનત કેવી રહી?
બહુ આમ વધારે નહીં, આમ મગજ ઉપર પ્રેશર નહીં આવવા દેવાનું, ફિક્સ ટાઈમ ટેબલ આમ.
હા, ફિક્સ ટાઈમ ટેબલ એટલે તમે રોજ કેટલું વાંચતા છો અથવા તો લર્ન કરતા છો?
અહીંયા આમ હું અહીં હોસ્ટેલમાં હતો એટલે.
તમે હોસ્ટેલમાં જ રહેતા અહીંયા, એટલે ટૂંકમાં શિક્ષકોની દેખરેખ નીચે, અને શિક્ષકો તમને શું કહેવાય, સલાહ સૂચન કરતા હોય અથવા તો કઈ રીતે ભણવું છે એ બધું કહેતા હોય, એટલે તમે હોસ્ટેલમાં રહીને જ અહીંયા ધોરણ 10 પાસ કર્યું છે.
હા.
એટલે તો તમે કેવું આમ ભણતા રોજ, આમ લેસન કે?
કાંઈ નહીં, અમારા શિક્ષકો કહે અમારા ટાઈમસર કરી નાખવાનું ને અમારી રીતે થોડીક મહેનત કરવાની, બાકી આમ બહુ મગજ ઉપર પ્રેશર નહીં આવવા દેવાનું, ટાઈમસર સૂઈ જવાનું, ખાઈ લેવાનું, એવું બધું.
હા. હમ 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 હા, તમે સમયસર ભણી અને સમયસર બધું કરતા અને ત્યારે આ તમને રિઝલ્ટ મળ્યું છે 99 પર્સન્ટેજ, 99.99 પીઆર. તો તમે શાળા પરિવારના જે શિક્ષકો છે, જે મુખ્ય વિષયના શિક્ષકો હોય, તેના માટે તમે શું કહેશો?
અમારા શાળાના શિક્ષકો ખૂબ સારા છે. અમારા હોસ્ટેલમાં રાતના 11 વાગ્યા સુધી મુખ્ય શિક્ષકો રીડિંગ કરાવવા આવતા ને અમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો પર્સનલ મળવાય બોલાવતા ને અમને કોન્ફિડન્સ ભરતા.
હા. એટલે ટૂંકમાં એવું કહો કે શાળાનો જે સમય હોય એ સમય બાદ પણ તમારી જે હોસ્ટેલ હોય ત્યાં શિક્ષકો આવતા અને તમારો ડાઉટ હોય તો તમે એને પૂછી શકતા ગમે ત્યારે.
હા, ગમે.
ટૂંકમાં એવું એમ કહેવાનું કે 24 કલાકમાં તમે ગમે ત્યારે શિક્ષકને મળી શકતા હોસ્ટેલમાં રહીને.
હા.
એટલે તમારું મેનેજમેન્ટ અથવા તો જે શાળા પરિવાર છે એટલું બધું સરસ સરસ છે, બરોબર ને? તો તમે આ બોર્ડમાં પ્રથમ આવ્યો છો, તમારા મમ્મી પપ્પાને તમે શું વિચારો છો હવે આગળ ભણવાનું?
હવે સાયન્સ લેવાનું છે, બી ગ્રુપ.
સાયન્સ બી ગ્રુપ, એટલે ટૂંકમાં તમે ડૉક્ટર બનવા માગો છો.
હા.
<laughs> સરસ વાત છે. શાળા પરિવાર માટે તમે શું કહેવા માગો છો હવે?
મારા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનવા માગી છે કે અમને આવું પરિણામ લાવવા માટે પ્રેરણા આપીને આવી મહેનત કરાવી અમારા પાસે.
તમને ખૂબ ખૂબ અભિનંદન, તમારા માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન અને શાળા પરિવારને ખાસ અભિનંદન, કેમ કે 24 કલાક મહેનત એ કરે છે. નૂતન વિદ્યાપીઠનો પણ આ તકે આભાર માનવો પડે.
હા.
આભાર સાગરભાઈ. નૂતન વિદ્યાપીઠનું પરિણામ લગાતાર એકદમ સરસ આવે છે ઘણા સમયથી. ગુજરાત બોર્ડના વિદ્યાર્થી આપણે જે પ્રથમ નંબર ઉપર આવ્યા હતા 99.99 પીઆર સાથે હડિયા સાગરભાઈ હતા, તેને તો મળ્યા, પણ એક ગુજરાત બોર્ડમાં એક દીકરી પણ પ્રથમ આવી છે, વાણિયા ઝલકબેન. 99.99 પીઆર સાથે 600માંથી 592 માર્ક્સ મેળવ્યા છે. તો ઝલકબેન, તમારે આટલા સારા જે માર્ક્સ ને પર્સન્ટેજ આવ્યા છે, તો તમારી મહેનત આ વર્ષ દરમિયાન કેવી રહી?
મહેનતમાં તો સવારે સ્કૂલે આવીએ ને સ્કૂલનું આખું જે રૂટીન હોય એ પ્રમાણે લેક્ચર ને રીડિંગ, પછી ત્યાં કાંઈ ડાઉટ હોય એ બધું સ્કૂલે ને સ્કૂલે જ થઈ જાય.
હા,
પછી ઘરે આવીને જે ચાલ્યું હોય એનું બધું રિવિઝન કરવાનું ને ટેસ્ટનું બધી તૈયારી કરવાની.
એટલે તમે ઘરે રહીને સ્કૂલે આવતા હતા, અપડાઉન કરતા હતા.
અપડાઉન.
એટલે એક નૂતન વિદ્યાપીઠ સ્કૂલની એક સારી વાત એ છે કે જે હોસ્ટેલમાં રહે છે તેને તો પૂરતી સુવિધા અથવા તો ડાઉટ સોલ્વ કરવો હોય ગમે ત્યારે થઈ જાય છે, પણ જે દીકરીઓ અથવા તો દીકરા ઘરેથી આવીને અહીંયા ભણે છે તેને પણ ગમે ત્યારે ડાઉટ સોલ્વ કરવો હોય તો શિક્ષકો કરી શકે છે. તમારે એટલા બધા સારા માર્ક્સ આવ્યા છે, તો શાળા પરિવારના વિશે તમે શું કહેશો?
બધા જ સર બહુ સારી મહેનત કરાવતા અને એવું બિહેવિયર કે નહીં કે બીજી વાર પૂછવા જઈએ તો નહીં કહેવાનું ને એવું બધું. એટલે ગમે ત્યારે આપણે જઈએ, તમને સારી રીતે જ બધું કહીને બધા ડાઉટ સોલ્વ થઈ જાય.
દીકરો તો પ્રથમ બોર્ડમાં છે, પણ નૂતન વિદ્યાપીઠની દીકરી પણ પ્રથમ બોર્ડમાં છે, બરોબર? એટલે હું એવું માનું છું કે દીકરો હોય કે દીકરી હોય, કોઈ ભેદભાવ વગર અહીંયા ઉચ્ચ શિક્ષકનું તો બધા મેળવે છે. મારી વાત બરોબર છે કે? તો તમે શાળા પરિવારના જે મુખ્ય શિક્ષકો હોય, માનો કે તમારે 10મા ધોરણમાં મુખ્ય વિષય ક્યાં ક્યાં હતા?
ગણિત, વિજ્ઞાન.
ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ. તો એ જે શિક્ષકો છે, મુખ્ય વિષયના શિક્ષકો, તેના માટે તમે શું કહેશો?
મેથ્સ ને સાયન્સમાં વાત કરીએ તો આપણને એવું ન થાય કે આપણે ભણવાનું બહુ પ્રેશર આવે છે ને કે હવે આમ રસ ઉડી જાય છે ભણવામાં. બધું આમ મોજ મસ્તી સાથે ને બધું યાદ રહી જાય એવી રીતે ક્લાસમાં ને ક્લાસમાં જ તમને બધું યાદ રહી જાય. એવું નહીં કે ઘરે જઈને તમારે કરવું પડે, ત્યાં જ તે બધું તૈયારી થઈ જાય.
એટલે ટૂંકમાં નૂતન વિદ્યાપીઠમાં મોજ મસ્તી સાથે જ્ઞાન મળે છે. તો પછી એક એ વાત છે કે અહીંયા જે શાળા પરિવારના શિક્ષકો મુખ્ય તો સારા છે, પણ તમારા ઘરનું વાતાવરણ કેવું છે? તમારા મમ્મી પપ્પા ભણવા માટે તમને કેવું આગ્રહ કરે છે?
પપ્પા તો બિઝનેસમેન છે, જીનિંગ છે. મમ્મી હાઉસવાઈફ છે. એટલે પપ્પા તો ઘરે ન હોય, પણ મમ્મીનો પૂરો સપોર્ટ હોય કે જે જોઈએ તે બધું પૂરું કરીને આપે એમ.
તો હવે ખાસ એક વાત એ છે કે તમારે અહીંયા મુખ્ય શિક્ષકો સારા છે, તો શાળા પરિવારની જે તમે માનો કે જે મેનેજમેન્ટ ટીમ છે અથવા શાળા પરિવાર વિશે તમે ખાસ શું કહેશો?
બહુ સારું કે અમને અહીંયા આટલું પરિણામ આવ્યું અમારું ને બહુ મહેનત સારી હતી ને બધા.
હવે નૂતન વિદ્યાપીઠમાં જે લોકોને ધોરણ 10માં, 11માં અથવા તો અગાઉ પણ દીકરીઓને અહીંયા ભણવા મૂકવી હોય તો વાતાવરણ કેવું છે દીકરીઓ માટે અહીંયા નૂતન વિદ્યાપીઠનું?
બહુ સારું. અહીંયા બધી સ્કૂલમાં, હું પહેલાંની સ્કૂલમાં હતી, પણ અહીંયા જે રીતે સ્ટ્રક્ચર છે, આખું વાતાવરણ, એવું બીજે કોઈ સ્કૂલમાં નથી ભણવા માટે. બધું સારું હોય.
એટલે નૂતન વિદ્યાપીઠમાં દીકરા જે અહીંયા ભણવા મોકલે છે એ તો બરોબર છે, પણ તમારી દીકરીઓને પણ અહીંયા મોકલો ભણવા તો ચિંતા વગરની વાત છે. દીકરા દીકરીનો ભેદભાવ તો છે જ નહીં. નૂતન વિદ્યાપીઠમાં હડિયા સાગર તો બોર્ડમાં પ્રથમ છે, પણ વાણિયા ઝલક છે તે પણ બોર્ડમાં પ્રથમ હોય છે. એટલે તમારી દીકરીઓને પણ નૂતન વિદ્યાપીઠમાં ભણવા આપ મોકલી શકો છો. વાણિયા ઝલકબેન, તમે અમારી સાથે જોડાણા, ખૂબ ખૂબ આભાર. શાળા પરિવારનો પણ ખૂબ આભાર અને ખાસ તમારા મમ્મી પપ્પાનો પણ ખૂબ આભાર. આભાર.